આજનો બાઇબલ વચન એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ ઈશ્વરની વાણી સાંભળે છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ ઈશ્વરની વાણી સાંભળે છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ તે તે ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને છે છે તેઓ ખરા ધન્ય પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે પણ ઈસુએ કહ્યું ખરું પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાડે છે તેઓ ખરા ધન્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન